સુરતના અલથાણ વિસ્તારમાંથી ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક માતા અને પુત્રના મૃત્યુ પામેલા પોલીસે તપાસ હાથ ધરી છે. પ્રાથમિક રીતે આ બનાવમાં આત્મહત્યાનો કેસ માનવામાં આવી રહ્યો છે, પરંતુ હવે પોલીસ તપાસમાં હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો છે. તો અલથાણ પોલીસે પૂજા પટેલ નામની માતા વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કર્યો છે. આ ગુનો નોંધવા માટે પોલીસે એફએસએલ રિપોર્ટ અને સીસીટીવી ફૂટેજની મદદ લીધી છે. એફએસએલ રિપોર્ટમાં એવી ચોંકાવનારી વિગતો સામે આવી છે કે બાળક એટલી મોટી પાળી કૂદીને આત્મહત્યા કરી શકે તેમ નથી, જેના પરથી આ ઘટના શંકાસ્પદ બની હતી. વધુમાં સીસીટીવી ફૂટેજનું વિશ્લેષણ કરતા પુત્ર અને માતાના મૃત્યુ વચ્ચે માત્ર તેર સેકન્ડનો સમયગાળો જોવા મળ્યો, જે આ મામલાને વધુ ગંભીર બનાવે છે. પોલીસે ઘટના સ્થળેથી એક સુસાઇડ not પણ કબજે કરી છે, જે માતાએ લખી હોવાનું અનુમાન છે. હાલમાં અલથાણ પોલીસે આ સમગ્ર ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને સત્ય ઉજાગર કરવા માટે પુરાવા એકત્રિત કરી રહી છે.